નમસ્કાર, ACB ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. છેલ્લા 9 વર્ષથી મોડાસા રૂરલ પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના ગુનામાં નાસતા ફરતા આરોપીને ટેકનિકલ સર્વેલન્સ આધારે રામોલ અમદાવાદ ખાતેથી ઝડપી પાડતી અરવલ્લી જિલ્લા નાસતા ફરતા team squad 3, NS Bara, police sub inspector, Shamlaji police સ્ટેશનનાઓ તથા તેમની ટીમના કર્મચારીઓ સાથે rural police station part third પ્રોહી એક્ટના ગુનાના કામે આરોપી નામે દિનેશભાઈ સન ઓફ સોહનભાઈ રાવલ, રહે મિયાણા ખેડા, તાલુકો દેવગઢ, જિલ્લો રાજસમંદ, રાજસ્થાનનો રામોલ અમદાવાદ ખાતે આવેલ એક દુકાનમાં કામ કરે છે, જે ટેકનિકલ સર્વેલન્સ આધારે રામોલ ખાતે જઈ સદરી ઈસમને કોર્ડન કરી પકડી પાડી તેની વિરુદ્ધ અટક કરી આગળની તપાસ માટે મોડાસા રૂરલ પોલીસ સ્ટેશન તરફ મોકલી આપી તજવીજ કરેલ છે.